અમે આવી ગયા પાછા ફરી એકવાર ન્યુ બ્લોગ લાઈન. આપણે રવિ ભેગો થઈ ગયો છે, જો તમે. અમે પૂગી ગયા છે પોરબંદર. હું તો અહીંયા સુધી આવ્યું. ભાઈ છે સમૂહ લગ્નમાં એટલે કાચ બેન મજા ને
પાંચ રૂપિયા.
અમે આવી ગયા છે અહીંયા ફોટોગ્રાફી માટે. આખી રાત પેટલે ચડ્યા ને હું બધા માણસો અહીંયા સચવાના નથી.
થાર લેવાની છે.
હે
તું જોય બુટકા.
હવે ક્યાંય નથી પડવા નહીં.
આમ નીચેથી જરાક.
કોંગ્રેચ્યુલેશન્સ હે વરરાજા, કોંગ્રેચ્યુલેશન્સ. છોકરીના મમ્મી પપ્પા પાંચ આઈટમ છે. બે પપ્પા અને આ માસા અને માસા જોવા માંડ.
રાજના પપ્પાના મમ્મી છે.
ગાઈઝ, અમારા ખાસ માણસ આવી ગયા છે.
આવી ગયા છે રાજભાઈ મુસળિયા, અરવિંદભાઈ સંદર્ભા.
ઓ ગાઈઝ, આ છે કાલનું પ્રેમી પંખેડું અને આ છે આજનું પ્રેમી પંખેડું. મજાની સવાર બની ગઈ છે અને હવે હું ફરી એકવાર ત્યાં થઈ ગયો છું. આજ આપણે રવિના લગ્ન લઈને જવાના છે, જાન લઈને જવાના છે આપણે રવિયાના.
હું નીકળી ગયો ભાઈ.
એટલે રવિ તૈયાર થાય છે અને અમે કઈ લો અહીંયા ઉપર થવા આવ્યા. કોલમાં વાત કરે છે, વાત કરી લે પછી એના સૂટ પહેરાવાનું છે.
બોલો બોલો.
સૂટ સૂટ હમણાં પહેરી લે પછી તમને બતાડું.
પોતાના રૂમ પણ એને બેડરૂમ પણ કોકો લઈ ગયો, ભાડે લઈ ગયો બેડરૂમ મારો પણ ભાડે લઈ ગયો.
હું
મને વારો મારા ખુદના રૂમમાં નથી વારો આવતો.
હા, હવે એના લગ્ન થઈ ગયા એટલે ખુદના રૂમમાં એનો વારો નથી આવતો, કેમ કે એમાં કબજો કરી લીધો છે એની વાઈફ. એટલે ચાલો હવે હું એને આ લુકમાંથી બીજો લુક ચેન્જ કરાવું અને પછી આપણે નીકળીએ. હજી આ ઉઠાડે છે આ બધા હુતા એને. આને તૈયાર કરીને અહીંયા લઈ આવ્યો. જો મેં તમને અહીંયા બતાડ્યો તો. હવે પેલા અહીંયા જો માવો, પછી કેમ લાગે કેજો મને કમેન્ટ કરજો. અત્યારે અહીંયા આવ્યા માવા લેવા, એટલે માવા બાવા લઈને જાય. જોરદાર મસ્ત એવો તૈયાર કરી લીધો, તમને મેં બતાડ્યો. હજી રવિયાને આપણે બતાડવાનો બાકી છે. આપણે રવિ ભેગો થઈ ગયો છે, જો તમે કેમ લાગે? પગથી મોજડીથી લઈને મોઢા સુધી. આપણે કઈએ જવાના હમણાં નીકળવું ને,
બસ હવે નીકળવાની તૈયારીમાં જ છે અત્યારે અમે.
અને વરસાદ તો નહીં જ થાય ને
નહીં નહીં, કઈ નહીં થાય, અમારે હે ને નીતિ જેવી છે.
હમણાં, ખબર પડે કાં શું થાય એવું નહીં. હે
ના ના, કઈ નહીં થાય, એવું હવે નો રેડી.
આપણે બાઇક લઈને જવાનું છે એટલે ખટારો તો ભરાઈને વહી ગયો. તો ખટારો તમને બતાડું, ખટારો જઈ રહ્યો છે. જો હા, બધા બેસી ગયા છે. હમણાં બેસી જાય પછી આપણે નીકળીએ ને આપણે બાઇકમાં જવાનું છે. એટલે આ બ્લોગમાં બના રહીજો, મજા આવશે. અને સાંજે છે ને મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો હતો એટલે ન થયું. Bye bye. અને બેહાડી રહ્યા છે ફોર વ્હીલમાં. વિડીયો કેસેટ વાળો ભાઈ છે વરરાજો.
હમણાં બેહાડી લે છે, એ નીકળી જશે, પછી આપણે નીકળવાનું છે. એટલે મીડિયામાં હેલો બે હેલો. તમે પૂગી ગયા છે પોરબંદર અને આ છે બાઈક. હાલે હાકી લે. ચાલો હવે આપણે જઈએ. આ તમે જો પોરબંદર પૂગી ગયા હમણાં થોડીક વારમાં અને ચા પીધો છે અહીંયા બહુ મસ્ત મજાનો. અને આ મામા છે,
હું ઇસકા મામા હું.
મેં ઉસકા મામા હું. અરે હિન્દી ની ટ્રાય કરે પણ હિન્દીમાં ભેગું નહીં થાય.
હાલે હાલે મામા,
બાકી ઓય આમ કઈ
હું હું આના મામો છું.
હું આનો મામો છું. પ્યોર ગુજરાતી, પ્યોર એટલે પ્યોર.
હાલે ભાઈ, આ બધા જ એટલા છે એટલે બધા મારા ભાણે જ છે બધા.
ભાણે લાગે ક્યાંથી? આના સામું જોવું જોઈએ, મારા સામું જોવું લાગ્યું.
આ કટપ્પો મામો.
ખટપ્પા મામા. અને હજી ક્યાં જવાનું આપણે?
ચોપાટી.
સોપાટિયા.
આલે ચોપાટી એને દોડવી નાખવા બધા એને.
સોપાટિયા જઈને તમને દરિયાનો મસ્ત મજાનો માહોલ બતાડો. એટલે ચાલો બાકી અહીંયા છીએ. જો આ ગાર્ડનમાં જવું હતું પણ હવે નથી જવું. કમલા ના કે એવું કંઈક ગાર્ડન છે. ચાલો સોપાટીએ મળ્યા. ડાયરેક્ટ અમે આવ્યા હતા અહીંયા સોપાટીએ. ત્યાં જે અમારા ખટારો કઈ ભૂગો ભૂગો નથી, કોઈ જાન બાન સામે વાળા પૂગી ગયા, અમે કોઈ નથી આવ્યા એટલે અહીંયા રખડવા આવ્યા હતા. જો દરિયો બાકી એક નંબર ઉછાલા મારે મોજા. અને અહીંયા પંખીરાઓને નાખે છે ચણા, જેમ કે હું હોય દાણા. આ કબૂતરા છે અહીંયા. ચાલો હજી આગળ નીકળીએ, ક્યાંક નાસ્તો બાસ્તો કરીએ. ને શું છે મને કમેન્ટ કરી દેજો. જો ઓળખ્યું હે, ઓળખ્યું જ છે. જો કે આ આ શું છે એ નથી ખબર. આ ફેક્ટરી જેવું લાગે. અમે આવી ગયા પાછા ફરી એકવાર ન્યુ બ્લોગ લાઈન. આ છે જો
છણી લાયા મેં.
પોરબંદર છાયા નગરપાલિકા વેડિંગ કરવા આવ્યા. જો એકચ્યુઅલી ગાઈસ તમે બધા ફોટા પાડી લ્યો, કેમ કે આ કોઈ મને પાડી નથી દેતા. હું તો અહીંયા સુધી આવ્યું. સમૂહ લગ્નમાં આવ્યા છે એ તો હું કહેતા જ ભૂલી ગયો. સમૂહ લગ્નમાં આવ્યું એટલે તમને સમૂહ લગ્નની બધી વસ્તુ બતાડી, એટલે બ્લોગમાં તમે બના રહેજો. ચાલો આગળ આપણે નીકળીએ છે, જાય છે સમૂહ લગ્નમાં, એટલે તમને ત્યાં જઈને બતાડું. ત્યાં માણસોનું રિએક્શન જોજો, બધા જોઈશે. હામું લઈને આવ્યા કઈલો કેમ આવ્યો નહીં હું તમને બતાવું કેમ આવ્યો તો
વરરાજાન ફોર વ્હીલ માં આવ્યો છે મારો મોહિયાની ફોર વ્હીલર છે. વરરાજાન માંડવા પૂગી જાય.
ના વરરાજો રવિ બેઠો. અને
ગોર ઘટે તો ગોર બની જાય ને.
કેટલા લગ્ન છે અહીંયા?
લગન પાંત્રીસ.
પાંત્રી તો પાંત્રી ગો રહી છે ને હે. બાકી આ બધા જોતા હશે કે શું કરે છે આ વિડીયોમાં. જો શેઠ સુધી દેખાય ને તમને ન્યા સુધી હે. આયોજન બહુ મસ્ત છે ને પિન્ટુભાઈ આવી ગયા છે અહીંયા. લો
અરે આવો દોસ્ત, તમારો ગાડી.
બેબી કટ, બેબી કટ, કાં જવાબ નથી દેતા? આ અમારે ઈસુડો જો. Isu bye bye. Isu Isu bye bye નો કરે. ઈસુ ને હવે તકલીફ છે. આપણે વરરાજાને તમને બેના મોઢા બતાડી દઉં. આમ આમ હાય કરી દે.
બેન મજા ને તો ભલે. બાકી ચાલો હવે આગળ મળ્યા. ફાઇનલી અમે આવ્યા હમણાં, કેમ કે ત્યાં બહુ ગરમી જેવું થતું એટલે અહીંયા રખડવા આવ્યા. ઋતિક પણ અહીંયા આવી ગયો છે. આ જાનમાં સમૂહમાં અને અત્યારે સોપાટીએ જાય હાલે, બાઈક તો વાં છે. બાકી આ જો અહીંયા ને અહીંયા આ ક્યારની ફરતી હતી અમારી વાહે કે દસ રૂપિયા દો, દસ રૂપિયા. એને એમ કીધું ને કે ખવડાવીએ અથવા પીવડાવીએ તો કે ના, એ કે દસ રૂપિયા જોઈએ. દીધા હોવ ને.
ખબર ને દીધા દસ રૂપિયા.
હા
હવે એ પૈસા વગેરે મા બાપ ને દઈ દે ભેગા કરીને.
હા, ભેગા કરી દે છે. ના દાંત હતા માવા વાળા.
ખાવા હા
જો એક ને દીધું તો આ બીજી આવી. જો જો
એ ખાવાનું પાછું કઈ લેતા નથી બોલ.
હું દઉં?
પાંચ રૂપિયા, પાંચ રૂપિયા.
હે, એક રૂપિયો નથી. જો એક ને દીધા તા બીજી વાહે પડી. કઈ ને
એ અમાર મોટો છે, અમાર અમારા બધેથી મોટો છે.
જા, આ ઉની વાહે જા, ઉની આ ઉની વાહે પડ.
આ મોટો છે.
આ સાહેબ છે, ધારાસભ્ય છે જો.
આ એ નહીં, આને કિડની કાઢ લે લઈ ચાલો.
તો આ સમૂહ લગ્નમાં કઈ આજ એક બહુ વાંધો હો કે વાહે પડી ગયો.
ગુંડા હે લઈ જાહે
એની એની કિડની કાઢવી છે હમણાં લઈ
કિડની કાઢ નાખવી હમણાં. જો કિડની કાઢ નાખી. આવી દીકરી મારી કિડની કાઢી. હાલ હાલ આવી જા, આવી જા.
ઓલાને ફોન કર દે, બાયણા ખોલી દે.
કિડની હમણાં કાઢ લે.
એટલે એ વાત સાચી છે ભાઈ, એકને
વહી ગઈ. એક ને દીધી તો તો લાઈન થઈ.
ના પાડતા અમે
એટલે તમે દીધા તા ને
એક ને તમે દિયો ને
તો એલા પછી પીસો નામ તો શું કરું?
પીસો નો મૂકે ગાય. જો એક ને દીધા તા બીજા આવ્યા.
આપણે દેવામાં વાંધો નહીં, આપણે એક હોય તો દઈ દી. અહીંયા કેટલા
પહેલા એમ કીધું સોડા પીવી લઈ લે તો ના પાડી દસ રૂપિયા
સોળાની ના પાડે ને એને જોઈએ પૈસા.
હા વાત
એ પછી શું કરે ખબર? એના દાંત જોયા તા માવા વાળા
આવા નાન
ઈ કરે કે ના કરે બાકી હાંજેના
આવા ના તેન બધું ખાઈ લે. રોડ ઉપર ચડી ગયા ને હમણાં સોપાટીએ જઈને હું વિડીયો ઓન કરું. ચાલો હે બાપલિયા, આ વિડીયામાં બ્લોગમાં હું એક ટાઈમ નીચે જ રહેવાનો છે, પણ નીચેથી ઉપર જવાનો છું, તમે જોજો. બાકી ચાલો હું સોપાટીએ જઈને તમને વિડીયો ઓન કરું એટલે બન્યા રહેજો. આજ અમે આવી ગયા છે અહીંયા ફોટોગ્રાફી માટે. ફોટો ફોટો પાડીએ આપણે પારસ પોરબંદર સોપાટીએ.
ચોપાટી.
બાકી આ મામા જો અહીંયા ઊભા, આ બધા પાડે છે આના ફોટા. અને આ પણ પોરબંદર વાળા કમેન્ટ કરો જો મોજું કેમ ઉસકું.
પોરબંદર ના હોય કમેન્ટ કરી દો. Porbandar like subscribe.
Like subscribe surprise ને સબસ્ક્રાઇબ. બહુ મસ્ત ફોટા પડી ગયા છે અને હવે અમે જઈ રહ્યા છીએ. જાનભાઈ આપણે વાં જ જવું, અહીંયા નથી રહેવું.
બસ થોડીક વાર એન્જોય થઈ ગયો, ત્યાં જઈએ માંડવે.
માંડવે જાય હવે, માંડવે ઘડીક બેસશું અને પછી જોઈએ હવે કા નીકળી જાય જમી બમી. ચાલો હવે ત્યાં જઈને બ્લોગ ચાલુ કરી એટલે ત્યાં સુધી બન્યા રહેજો બ્લોગમાં. વરરાજાની સ્માઈલ તમે ચેક કરજો. વરરાજાની હરખ કીને ન હોય, લગ્ન ના તો બધાને હરખ હોય ને, આના થઈ ગયા છે. જો હરખ જો વરરાજાનો હરખ કેવો કોઈ કયો છે.
બસ એ બે ત્રણ મહિના રહે પછી અમારી જેમ.
બે ત્રણ મહિના હરખ રહેશે. વરરાજાની સ્માઈલ.
પછી તો ખમે જ ખાય હો ભાઈ આમાં તો.
આ કેમેરામેન આડો નાડો આવે. મેં આને કીધું કે તું સાઈડમાં રે, પણ નથી રહેતો.
ફેરા ચાલુ થઈ ગયા.
ઓય હેલો ગાઈસ, હું આવી ગયો પાછો અહીંયા દરિયે, કેમ કે આપણા ભાભી નહોતા આવ્યા ને, હવે આવી ગયા. એને જો દુઃખિત ઘટના થઈ છે એની હારે.
જો બાટલા બાટલા ચડાવી નાખી રાત બાટલા થઈડા હે.
બાટલા બાટલા આખી રાત બાટલા ચડ્યા ને.
હો, ઝાડા ઉલટી.
હું થયું તું? હું થયું? ઓ શેઠ ઝાડા ઉલટી. એટલે બાકી એને તો આયા ઠંડો પવન ખવડાવવા લઈ આવ્યા, કેમ કે અંદર બહુ ગરમી થાય. કા ગરમી થાય ને?
બહુ ગરમી, બહુ ગરમી થઈ.
આ હમણાં વરરાજ આનું ઓલું લઈ આવ્યા, હમણાં અહીંયા ફોડવું છે વાનો વિડીયો. કા થાર કમિંગ સૂન ને, બે મંથ પછી થાર કમિંગ સૂન.
આપણે થાર લેવાની છે. થાર બે મહિના પછી. તો
જાવું કે આમ ભાભી?
અહીંયા જ બેહીને ફોટા પાડેલી.
અહીંયા આમ નથી જવું? હામું જો હામું. હમણાં આમ તારે થાકી ગયા કા હાવ? ક્યાં સુઈ બતાડો મારે.
મેં દરી આવ્યા
દુખે હાથ દુખે?
કા
તો દુનિયાનો દુઃખ છે, કાઢવાય ન દીધી મને હુઈ.
હે કા પાછા ચડાવો? હે
એમને તમે ક્યાં
ઘેરે જઈને
ઘેરે જાય.
તમે ક્યાં આવ્યા?
ચાલો ગાઈસ, આ ફોડીએ, બાકી વ્લોગમાં બના રહ્યો તમે.
એટલે અમે દરી આવ્યા.
મસ્ત અહીંયા પવન આવે ને, અડધા માણસો અહીંયા સચવાના નથી.
મસ્ત પવન આવે છે. હા, એમ કે જમણવાર જ તમારે અહીં રાખવાનું છે.
હે હા ગાઈસ, લગભગ માણસો છે ને અહીંયા સચવાણા, બધાય માણસો અહીંયા. મમતા ભાભી માથે આ ફટાકડો ફોડશું અને તમે જોઈજો, ફોડો ને
એટલે મને બીક લાગે.
બે જો આ દરિયે સ્પેશિયલ ફટાકડા ફોડવા બે આવ્યા હે. આમ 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 જો, બસ હાલો સ્ટાર્ટ.
હાથ બતાડો, હાથ. રેડી
હા, આમ ઊંચું જોઈએ બુટકા. ઓ જો ફટાક્યો ફૂટો.
જ નહીં. અને આ બે માણસો હાઈટ ક્યાં પૂગે? હે કઈ દુઃખ નથી ને? મેં માથે ફોટો ઓલો ફોડ્યો હતી ફો
જરાય નહીં, હજી ફોડ પાણા બાણા નાખતું હોય તો કઈ ધૂળ બૂળ ઉતારવામાંથી રેતી બેતી નાખ.
જરાય નથી ને.
જરાય નથી, નવરાવી નાખતું તારા આમાં.
જો જોઈએ ગાઈસ, એટલે એમ તમારે દુઃખ લગાડે એમ નથી. બાકી હમણાં મારા મમ્મી ને આવે છે, મારા પપ્પા અને તમારા મમ્મી કા બે ના મમ્મી, મારા માસી આવે છે.
બતાવીએ પછી એ બોલશે મસ્ત.
ના મોટું કેવડું ખુલ્યું, મોટું કેવડું ખુલ્યું તમે જોયું ને? બહુ મોટું ખુલે નથી.
આખી રાત નો ઉજાગરો છે.
આખી રાત નો ઉજાગરો છે. બાકી અહીંયા મજા આવી કા?
અહીં મજા આવી.
મારા મમ્મી પપ્પા આવી ગયા, અમે ફોટા બહુ મસ્ત પાડી લીધા. હાથીભાઈ મસ્ત મજાના ફોટા પાડી લીધા. હવે અહીંથી હવે અમે નીકળીએ અને હવે ક્યાંય નથી પડવા નહીં, ધરાઈ ગઈ ને ફોટો. ચપટી ભાઈ
આમ નીચેથી જરા કામ, બસ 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 બસ. આખું ખોલ તો બેન, આખું ખોલ. સ્માઈલ. આના હું જો.
Congratulations, new life enjoy કરો તમે બે માણા, મસ્ત મજાની. કોંગ્રેચ્યુલેશન્સ. એ વરરાજા, કોંગ્રેચ્યુલેશન્સ. દ્યો દ્યો દ્યો.
અહીંયા જો નવું નવું કપલ.
હા, નવું નવું કપલ, કાલ કપલ, કાલનું કપલ. અત્યારે ભેગું કરીએ. આ બે હતા ને કાલ હતા મેરેજ. એ બ્લોગ ન જોયો હોય તો જલ્દી જાઓ, મેં નીચે નાખ્યો છે. બેન કોંગ્રેચ્યુલેશન્સ કાલનો, તને પણ. ફૂલ દે, ફૂલ દે બેન ને. આ છે છોકરીના મમ્મી પપ્પા, આ છે વરરાજાના મમ્મી ને આ છે દુલ્હનના મમ્મી. આ છે એની હારી. શું છે કે આ ટોકન હોય ને, ટોકન તો જ અહીંયા જમવાનું આપે. જો એટલા માણસો છે જમવામાં, જમવામાં એટલી વસ્તુ છે, પાંચ આઈટમ છે, ગુંદી ગાંઠિયા અને બટેટાનું શાક, દાળ ભાત. દાળ લાગે એક નંબર મસ્ત એવું. હવે જમી બમી લઈએ.
મારે સાડી છે ને બહુ વાયડા બહુ છે, મને બહુ હેરાન કરે, બહુ હેરાન કરે બહુ.
વાસણ
મન થાકી જાય સેવ ભાઈ
લાઈક ને શેર કરી દીજો બધા. લાઈક ને શેર કરી દેજો. ચાલો ગાઈસ, હવે આપણે નીકળીએ છીએ આગળ. કેમેરામેન જલ્દી ફોકસ કરો. આ છે દુલ્હનનો ભાઈ. દુલ્હનનો ભાઈ રોય કે નો રોય આપણે જોઈએ. જો આ દુલ્હનનો ભાઈ, આ બે વરરાજાની મમ્મી.
ફોટો પાડ લો.
અત્યારે લગ્ન થયા ને એ વરરાજાની આ મમ્મી, ને જે કાલ લગ્ન થયા હતા ને એ વરરાજાની આ મમ્મી. એકચ્યુઅલી ગાઈઝ અમે આવી ગયા છે. અમે ત્યાંથી રસ્તામાં આવતા એટલે વરસાદ ચાલુ થયો, એટલે હું કહું કે નાતા નાતા જાય. મોબાઈલ અત્યારે આમાં રાખી દીધો. આ કુતિયાણાનું બસ સ્ટેન્ડ. બાઇક અમે જવા ટાણે અહીંયા રાખી દીધી હતી અને મારા વારી લઈ ગયા હતા. અને હવે અહીંથી જાય, વરસાદ પૂર ચાલુ થઈ ગયો. જો મોબાઈલની કઈ ચિંતા જ નથી, મોબાઈલની કઈ. ચાલો હું મોબાઈલ મોબાઈલ અંદર રાખી દઉં ને હું જાઉં. અને કેજો આ વિડીયો કેવો લાગ્યો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો હું જાઉં, બાય બાય. એકચ્યુઅલી ગાઈઝ અહીંયા વરસાદ છે બહુ વધારે મોબાઈલ મોબાઈલ થઈ ગયો છે ભીનો, આ ચશ્મા વસમા. હવે ઠંડી લાગે છે એટલે જવાનું મન નથી થતું. હવે ક્યારે જાય જોઈએ. એમાં બાઇક રાખી છે બે, પલળતું પલળતું જવું નથી, ભીના થઈ ગયા એટલે હવે જોઈએ હવે જાય કે ન જાય. જઈશે તો જઈશું, નકર બાકી જો બસ સ્ટેશન એટલું ભર્યું વરસાદ. ચાલો હવે નીકળીએ અહીંથી. ચાલુ વરસાદમાં તો ચાલુ વરસાદમાં નીકળ. ચાલો આગળ જઈને મળ્યા તમને.
રાજના પપ્પાના મમ્મી છે. મારા નાના થઈ ગયા, અગ્નિ બનાવે છે. તમે આના નંબર શોધ મોકલીએ, તમે જોઈ લીજો.
આની હું ઈમેલ આઈડી ને બધું નાખું છું, એટલે આ ટોપી ટોપી વાળા ભાઈને છે ને તમે અકની બનાવવા બોલાવી લ્યો, બોલાવી લ્યો.
ઈમેલ આઈડી પણ હોજ નાખી દે, આધાર કાર્ડના આઈડી બોલાવી લ્યો. નંબર હોજ નાખે નંબર.
અકની બનાવે છે ફર્સ્ટ ક્લાસ,
અગ્નિમાં કંઈ ઘટે નહીં, કારીગર એવી છે, જૂનવાડી કારીગર છે.
જૂનવાળી કારીગર છે, બહુ હેવી મહિલા,
બટેટાવાળી બહુ મસ્ત બનાવે છે
બટેટા વાળી વગર બટેટા વાળી.
બધી.
મારા માસી માસા
અને છોકરાના મામીને મામો છે,
છોકરા તરફથી કાકી અને કાકા છે.
જોઈ શકો છો તમે.
તમે જોઈ ગાઈઝ, અમારા ખાસ માણસ આવી ગયા છે, મારા ભાભી.
પિન્ટુભાઈ અને બેન આવી ગયા છે. રાજભાઈ મુસળિયા. મુસળિયા સાહેબ દાંત કાઢો, દાંત કાઢો મુસળિયા સાહેબ. રાજભાઈ જો ફૂંસી બદલાવી છે, તમે જોઈ શકો છો. કેમેરામેન જલ્દી ફોકસ કરો. રાજભાઈ દાંત કાઢો. દાદીમાં છે અને કાકી થશે, કાકા બહાર ગયા છે કામથી થોડા.
હા, કાકા બહાર ગયા છે. આ છે મામી મારા અને આ છે નાની બે.
દાદી આ વરના દાદી અને કાકી.
હા ગાઈઝ, તમે જોઈ શકો છો આપણા જૂના જાણીતા માણસ આવી ગયા છે.
પરવીનભાઈ સુંદરવા,
ઓહો હો હો,
પરવીનભાઈ સુંદરવા.
કારો શર્ટ પહેરીને,
ટી શર્ટ છે ભાઈ, શર્ટ નથી.
ટી શર્ટ ટી શર્ટ જો પૈસા કાઢી રહ્યા છે.
પૈસા કાઢે છે, જો
વાહ ભાઈ વાહ,
જોઈ શકો છો ગાય.
વાહ ભાઈ વાહ. આ છે વરરાજા અને નાની નાની છે.
નાની નાની
આવી ગયો છે આપણો પરમ મિત્ર અને બેન. અહીંયા જોઈ જોઈ બે માણસ. આ પરમ મિત્ર જો પૈસા દે છે લે. ગાઈસ, આ છે કાલનું પ્રેમી પંખેડું અને આ છે આજનું પ્રેમી પંખેડું. દાંત કાઢવામાં બે જવામાં. Tata bye bye. What guys, આ તો આને અમે કાલ પૌણાવા ગયા હતા ને આને આજ પૌણાવા ગયા હતા. બે ના
મારા વાઈફને જોઈ લ્યો.
જોઈ લ્યો આ બે ને. બાકી આ વ્લોગ ને તમે જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને ટાટા બાય બાય.
સબસ્ક્રાઇબ કરતા ભૂલતા નહીં. બાય બાય શું બાય બાય કહી દે.
અમારે થોડીક ઇસ્યુ શરમાય છે એટલે અમે વાંધો નહીં. અને બાકી આ વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો. ચાલો હવે મળ્યા બીજા એક વ્લોગમાં. Bye bye, tata, see you.